મણિનગર ચેટીચંડ કમિટી દ્વારા છેલ્લા 7 વર્ષથી ભગવાન ઝૂલેલાલની શોભાયાત્રા નીકાળવામાં આવે છે. ભારતના સિંધી મશહૂર કલાકાર જતીન ઉદાસીનો મ્યુઝિકલ કાર્યક્રમ યોજાયો હતો. આ સંગીત સમારોહ કાર્યક્રમમાં સિંધી સમુદાયના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ રિવરફ્રન્ટ પર યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિવિધ હસ્તીઓ હાજર રહી હતી, જેમાં નરોડાના ધારાસભ્ય પાયલબેન કુકરાણી, પૂર્વ ધારાસભ્ય ડો. માયાબેન કોડનાની અને સિંધી સમાજના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સંગીત સમારોહનો આનંદ માણ્યો હતો.
નામ સુનિલ મુરજાણી. હું આજનો કાર્યક્રમ અમારો બહુ ભવ્ય પ્રોગ્રામ છે. અહીંયા આજે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખ્યો છે અને 4થી 5 હજાર અમારા સિંધી ભાઈઓ અને બહેનો અહીંયા આજે ઉપસ્થિત છે. હમણાં સુધીનો સારામાં સારો પ્રોગ્રામ, અમારા સિંધી સમાજનો એકદમ જોરદાર પ્રોગ્રામ આજે અહીંયા થઈ જવા રહ્યો છે અને એમાં આજે 4થી 5 હજાર પબ્લિક છે અને 13 અમારા જેન્ટ્સ મંડળ છે અને 8 મંડળ અમારા મહિલાઓ મંડળ છે અને અહીંયા ભંડારાની વ્યવસ્થા પણ રાખેલ છે. અને સાંસ્કૃતિક પ્રોગ્રામ અમારા મુંબઈના મશહૂર કલાકાર જતીનભાઈ ઉદાસી, જે આજે અહીંયા બહુ ધૂમ મચાવવાના છે અને બહુ જબરદસ્ત પ્રોગ્રામનું આયોજન મણિનગર ચેટીચંડ કમિટી કર્યું છે.
જય ઝૂલેલાલ. હું રાકેશ માખીજા, મણિનગર ચેટીચંદ કમિટીનો સભ્ય. સૌથી પહેલાં તો અમારી સમગ્ર સમાજ માટે એક દુઃખદ ઘટના, અમારા ચેટીચંદ કમિટીના સભ્ય આસનદાસ મંગનાણીનું દુઃખદ અવસાન થયું છે. આ દુઃખદ અવસાન અમારા સમાજ માટે અપૂરણીય ક્ષતિ છે. મિત્રો, મણિનગર ચેટીચંદ કમિટી પાછલા 7 વર્ષથી ચેટીચંદનું અભૂતપૂર્વ આયોજન કરે છે. આ ચેટીચંદના આયોજનને અનુસંધાને આજે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલ છે. એની સાથે સાથે શોભાયાત્રામાં સમાવેશ થયેલ ઝાંકીઓ, પુરુષ છેજના ગ્રુપો, મહિલા છેજના ગ્રુપો, આ બધાને ઇનામ વિતરણનું કાર્યક્રમ અહીંયા રાખેલ છે. આમાં એ, બી, સી આ કેટેગરી પ્રમાણે દરેકની ઉત્કૃષ્ટતા પ્રમાણે એમને ઇનામ વિતરણ કરવામાં આવશે. આ સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર ભારતભરના મશહૂર સિંગર જતીન ઉદાસીની મ્યુઝિકલ પાર્ટીનું અભૂતપૂર્વ આયોજન કરેલ છે.